રાપર શહેરના વોર્ડ નંબર ચાર વિસ્તારમાં અયોધ્યાપુરી, લાલ શેરી, હેલીપેડ વિસ્તારનો સમાવેશ થાય છે. અહીં રોડનું કામ થયું છે, સફાઈ નિયમિત થાય છે, ગટર, રોડ, લાઇટની સુવિધા પણ જોવા મળે છે, તેમજ પાણીની સુવિધા પણ નિયમિત મળતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. નગરપાલિકાની ચૂંટણીમાં લોકો ભાજપને વિજેતા બનાવશે. છેલ્લા બે વર્ષમાં રાપર શહેરમાં અનેક વિકાસના કાર્ય થવા પામ્યા છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા ચૂંટાયા છે ત્યારથી વિકાસના કાર્યોને વેગ મળ્યો હોવાનું લોકોએ જણાવ્યું.
મારું નામ ચાંદ દિલીપભાઈ ઠક્કર છે. હું વોર્ડ નંબર ચારનો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું.
અ, ચાંદભાઈ, આપણે જે વોર્ડ નંબર ચારમાં કયા કયા કામો કરવામાં આવ્યા છે?
વોર્ડ નંબર ચારમાં આમ જોઈએ તો એક પોશ એરિયો કહેવાય રાપરનો. ત્યાં રોડ, રસ્તા, પાણી, ગટર, વીજ લાઈન, સાફ સફાઈ દરેક કામો પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. દરેક કામો કરેલા છે.
અ, છેલ્લા બે વર્ષમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બન્યા ત્યારથી કયા કયા કામો કરવામાં આવ્યા છે?
છેલ્લા બે વર્ષમાં વાત કરીએ તો વિરેન્દ્રસિંહજીએ બહુ સારા કાર્યો કર્યા છે, જેમાં ગટર યોજના માટે હમણાં જ તેર કરોડ ફાળવવામાં આવ્યા છે. બીજા વિવિધ લગભગ બે વર્ષમાં પાંત્રીસો કરોડથી પણ વધુની ગ્રાન્ટો રાપર શહેર માટે ફાળવવામાં આવી છે.
અ, જે જે વિરેન્દ્રસિંહની કામગીરી તમને કેવી લાગી રહી છે?
વિરેન્દ્રસિંહની કામગીરી બહુ સારી છે. એક યશસ્વી નેતૃત્વ કહી શકાય અને એમને પાણીની સમસ્યા છે જે રાપરમાં, એના માટે પણ આગામી પચાસ વર્ષ સુધી કોઈ પણ તકલીફ ના પડે એના માટેની પણ યોજના તૈયાર છે, જે હમણાં જ ચૂંટણી પતતા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. જે આપણે કંધોકા ડેમ છે તેના માટે નર્મદાના જળથી પાણી ભરવામાં આવશે. તેમજ સરકારી હોસ્પિટલ માટે પચાસ કરોડ ફાળવ્યા છે, જેમાં સો બેડની સરકારી હોસ્પિટલ બનાવવામાં આવશે.
મારું નામ શૈલેષ વનેચંદ શાહ છે. હું રાપર ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છું, રાપર એપીએમસી ડાયરેક્ટર છું.
શૈલેષભાઈ, છેલ્લા બે વર્ષમાં નગરપાલિકાએ કેવા કેવા કામો કર્યા છે?
છેલ્લા બે વર્ષમાં નગરપાલિકા રોડ, રસ્તા, સફાઈ, ગટર યોજના, હમણાં જ પંદર કરોડના કામના લોકાર્પણ થયા બે મહિના પહેલા રાપર શહેર માટે. હમણાં ચૌદ કરોડની ગટર યોજના મંજૂર થઈ ગઈ છે. અત્યારે આચારસંહિતા છે, એના હિસાબે બનશે આચારસંહિતા પછી કામ ચાલુ થશે. અને બીજા બધા લગભગ સુધી શહેરના રસ્તા, શેરીના રસ્તા એસી ટકા સુધી થઈ ગયા છે. દસ વીસ ટકા છે, એ આચાર સંહિતા પૂરી થાય એટલે કામ ચાલુ થઈ જાય. બધા મંજૂર થઈ ગયેલ છે ટોટલે ટોટલ ગામના.
અ, શૈલેષભાઈ, તમને વિરેન્દ્રસિંહની કામગીરી કેવી લાગી રહી છે?
વિરેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય બે વર્ષ થયા રાપર વિધાનસભામાંથી. લગભગ રાપર વિધાનસભા વિસ્તારમાં બે વર્ષમાં પાંત્રીસો થી ચાર હજાર કરોડ રૂપિયાના કામ કરાયા છે અને આટલા બધા કામ ક્યારે પણ થયા નથી. અને બે વર્ષમાં મોટા વિરેન્દ્રસિંહ બાપુએ કામ કરાયા છે. પાંત્રીસો કરોડ રૂપિયા ઉપરના ચાર હજાર કરોડ, અંદાજે ચાર હજાર કરોડ જેવા કામ કરાયા છે. એની કામગીરી બહુ સારી છે.
તમે નગરપાલિકાની ચૂંટણીમાં કોને તમારો કિંમતી મત આપશો?
અમે તો ભાજપી છીએ, પ્યોર ભાજપી છીએ. આ વોર્ડ જે વોર્ડ નંબર ચાર એ પ્યોર ભાજપી છે, પણ રાપરમાં અઠ્યાવીસ સીટો છે નગરપાલિકાની, અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો માથે ભાજપનું કમળ ખીલશે.